નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ગીર સોમનાથ સેલ્ફી અને પ્રી વેડિંગ ફોટોશૂટનો ક્રેઝ ક્યારેક જીવલેણ સાબિત થાય છે. ગીર સોમનાથ જિલ્લાના આદરી ગામના દરિયાકાંઠે આવી જ એક દુઃખદ ઘટના બની છે, જેમાં ચારેય યુવતીઓ દરિયામાં તણાઈ ગઈ હતી. માહિતી મુજબ, જે દિવસે પૂર્વે લગ્ન પ્રસંગે આવેલા કેટલાક યુવક યુવતીઓ આદરી બ્રિજ પાસે પ્રી ફોટોશૂટ કરવા ગયા હતા. દરમિયાન અચાનક ઊંચા મોજા આવતા ચારેય યુવતીઓ દરિયામાં વહી ગઈ. સ્થાનિક ખારવા સમાજના કિશોરભાઈ કુવાડા તથા બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ ફોફનડીને માહિતી મળતા તેમણે તરત જ સ્થાનિક લોકોને સાથે લઈને શોધખોળ શરૂ કરી હતી. ત્રણ યુવતીઓ જીવિત મળી આવી, પરંતુ એક યુવતી 2 દિવસ સુધી દરિયામાં ગુમ હતી. અંતે ખારવા સમાજ અને પ્રશાસનના સતત પ્રયાસો બાદ આજે માંગરોળ પાસે દરિયામાંથી યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પણ મોટી ચેતવણી છે. સરકારના કડક નિયંત્રણ હોવા છતાં રીલ્સ, સેલ્ફી અને ફોટોશૂટના ચક્કરમાં લોકો પોતાનું અમૂલ્ય જીવન જોખમમાં મૂકી દે છે. રિપોર્ટર ઝુબેર કકાસિયા, ગીર સોમનાથ.
જય રામદેવજી. આજે 2 દી પહેલા તમે આદરીના દરિયામાં, તમને માહિતી હશે કે એક છોકરી વણકર સમાજની જે જ્યોતિબેન ડૂબી ગઈ છે, જે લગ્ન માટે અહીંયા આવેલા હતા અને પ્રી વેડિંગ કરવા માટે શૂટિંગ, ફોટો શૂટિંગ લેતા હતા, એમાં કુદરતી આ બનાવ બની ગયો. તો આજે 2 દિવસ પૂરા થયા, આજે ત્રીજો દિવસ થાય છે. આજે 48 કલાક તો થઈ ગઈ, પણ હજી ડેડ બોડી નથી મળી. તો મારા સમગ્ર દરિયાપટ્ટી પર રહેતા માછીમાર ભાઈઓને હું એક વિનંતી કરું છું કે આપણી વણકર સમાજની દીકરી છે જ્યોતિબેન, એની ડેડ બોડી દરિયામાંથી જે મળી નથી, તો વેરાવળથી માંગરોળ સુધી દરિયા કાંઠામાં ને કાંઠાની બહાર જે નજીકમાં જે નાના હોડીવાળા, લોકલવાળા જે ફિશિંગ કરે છે, તો એને વિનંતી છે કે એક દિવસ ધંધો ભલે બગડે આપણો, આપણે આ વણકર સમાજની દીકરીની ડેડ બોડી ગોતવા મદદરૂપ થઈ આપણે. તો દરિયા કાંઠામાં ને દરિયાની થોડીક દૂર આપણે બોટ લઈને ફિશિંગમાં જઈએ ત્યારે એને ભલે એક દિવસ ધંધો બગડે, આપણે એ ડેડ બોડી ગોતીએ અને આપણે મળી જાય એટલે એના પરિવારને આપણી સોંપીએ, કારણ કે આ દરિયાની જવાબદારી આપણી છે માછીમારોની, ને એ લોકોની આશા છે આપણા પર. તો આપણી ફરજ છે કે આપણી વણકર સમાજની દીકરી આવું થયું છે તો એના પરિવારની હાલત શું હશે, તો આપણે સમજી શકીએ છીએ કે એના પરિવારની આજે બે બે દીથી રાત દિવસ અને એની સમાજના યુવાનો, કેમ કે અમે બે રીતે ત્યાં જ હોય છે, બે રીતે 50-50, 100-100 યુવાનો સવારથી સાંજ સુધી ત્યાં યુવાનો હોય છે. અને પાટણના પીઆઈ શ્રી પટેલ સાહેબ તથા ગોસ્વામી સાહેબ પીઆઈ વેરાવળ સિટીના, મરીન પોલીસ, કોસ્ટગાર્ડ તમામ લોકો તમામ લોકો આ ગોતવામાં મદદ કરે છે અને સરકારમાંથી પણ તંત્ર દ્વારા આપણે માહિતી મળે છે કે ગમે મહેનત કરીને ગોતીએ. એટલે કોસ્ટગાર્ડ, મરીન પોલીસ, તમામ લોકો પોલીસ તંત્રથી લઈ ફિશરીઝ વિભાગ બધામાં મદદરૂપ થાય છે અને એનડીઆરની ટીમે આમાં મદદરૂપ થાય છે. ને અમારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા તમામ માછીમારોને પણ કહે છે, વાયરલેસ દ્વારા જાણ કરાવી, ગઈકાલ પણ જાણ કરાવી કે ભાઈ આપણે કોઈ પણ ડેડ બોડી મળે તો અમને જાણ કરો અને લેતા આવો. તો આપણે દરિયા પુત્ર છે, આપણે સાગર પુત્ર છે, તો આપણે તમામની જવાબદારી છે કે આપણે આ છોકરી જેમ બને ડેડ બોડી ગોતવા મદદરૂપ થઈએ. જય રામદેવ.